તાલુકાના રાજપારડી પાસે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની લિગ્નાઇટની ખાણ 9 મહિનાથી બંધ છે અને તેને ધરાર ચાલુ ન કરવાના પ્રયત્નો થઈ રહ્યા હોવાની ગંધ આવી રહી છે. 9 મહિના પહેલા જમીન ધસી પડવાની દુર્ઘટના બની હતી અને તેમાં એક મશીન ઓપરેટર મશીન સાથે જ જમીનમાં ધસી ગયો હતો અને મૃત્યુ પામ્યો હતો. આ કારણ આગળ ધરીને જીએમડીસીના અધિકારીઓએ આખો પ્રોજેક્ટ જ બંધ કરાવી દીધો હોવાનો ટ્રાન્સપોર્ટરોએ આક્ષેપ કર્યો છે. બીજી તરફ ખાણમાં હવે કોલસો જ ન હોવાથી કામ બંધ કર્યું હોવાનું એક અધિકારી કહી રહ્યા છે. આમ જુદા જુદા કારણો આપીને ખાણકામ બંધ કરાવતા જીએમડીસી અને તેના અધિકારીઓ શંકાના ઘેરામાં આવ્યા છે. સામે પક્ષે ટ્રાન્સપોર્ટરોનું કહેવું છે કે ખાણમાં હજી પણ 4 લાખ મેટ્રિક ટન કોલસો છે. 9 મહિનાથી કામ બંધ હોવાથી 4થી 5 હજાર લોકો બેરોજગાર બની ગયા છે અને છેક સુરત અને વાપી સુધી કોલસો પૂરો પાડતા 400થી વધુ ટ્રકના પૈંડા થમી ગયા છે. એ સિવાય સરકારને પણ 200 કરોડથી વધુનું નુકસાન થઈ રહ્યું છે. ખાણમાંથી 2007થી અત્યાર સુધીમાં 12 મિલિયન મેટ્રિક ટનથી વધારે કોલસો કાઢવામાં આવ્યો છે. 9 મહિનાથી ટ્રકો બંધ પડી જતા અનેક પરિવારો બેકાર બની ગયા. સરકારને પણ 200 કરોડનું નુકસાન થયું છે.
હું અમજદ મંસૂરી, ઝઘડિયા, આનંદ ટ્રાન્સપોર્ટ પ્રોપાઇટર. અમારી માઇન્સ ઘણા ટાઈમથી બંધ છે, 9 મહિનાથી આસપાસ. તેનીથી અમારો ધંધો ને બધું બેરોજગાર, બધું બંધ પડેલું છે. અમારી સાથે ઘણા ટ્રાન્સપોર્ટર, ઘણા ભાઈઓ, બધા થઈને લગભગ 4-5 હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે. તો એ બાબતે અમે લોકો રાજપારડી જીએમડીસીમાં જગાણી સાહેબ સાથે એક નાની મિટિંગ કરવા માટે આવ્યા હતા. તો મિટિંગ થયા પછી એમને એવું કીધું છે કે થોડો ઉપરથી કોઈ જાતનું એ નથી, એ માઇન્સ હમણાં જસ્ટ ચાલુ થાય એમ નથી. એ બાબતની એમને અમને જાણ કરેલી છે. તો આની પર જે લોકો નિર્ભર છે, મધ્યમ વર્ગ, ગરીબ લોકો, ખાસા બધા ગાડીના માલિકો છે, ડ્રાઈવર છે, ઓનરો છે, એ બધા બેરોજગાર થઈ ગયા છે. તો એના માટે અમે લોકો રજૂઆત કરવા માટે અમદાવાદનું એ કરી રહ્યા છે.
મારું નામ છે અંકિત પટેલ. હું રાજપારડી જીએમડીસીમાં કેટલા વર્ષોથી ટ્રાન્સપોર્ટનો ધંધો કરી રહ્યો છું. હવે જીએમડીસીની માઇન્સ જે છેલ્લા 8-9 મહિનાથી બંધ છે, એટલે અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે. એ માટે અમે જીએમડીસીના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા અને એમને અમે રજૂઆત કરી કે ભાઈ, જીએમડીસી માઇન્સ સાહેબ, ક્યાં સુધી તમે ચાલુ કરશો? તો એમને કીધું કે હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં. તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગરના અમે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે. તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા, એ બધું ભરવું, ક્યાંથી ભરવું? એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માઇન્સની ચાલુ કરો, બાકી અમે લોકો, અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે. એવી મારે સરકારને નમ્ર રજૂઆત કરું છું.